નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની આ મિક્સ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણને ખ્યાલ છે, આપણે ગયા સોમવારથી એક નવી સિરીઝ ચાલુ કરી છે, જેમાં હું મારા યુટ્યુબના અનુભવો વર્ણવું છું. યુટ્યુબમાં મેં જ્યારથી મારી પ્રવૃત્તિ એક્ટિવ કરી એને હવે એક વર્ષ પૂરું થઈ ગયું છે અને એમાંથી જે હું શીખ્યો એ હું એવો પ્રયાસ કરી રહ્યો છું. મેં પહેલાં એપિસોડમાં પણ કીધું હતું કે હું કોઈ પંડિત કે અલ્ગોરિધમનો જાણકાર નથી, મને જે અનુભવ થયા છે એ હું શેર કરું છું. અને જો તમે આ યુટ્યુબ જોઈને, આ વિડીયો જોઈને પોતાની ચેનલ શરૂ કરવા માગો છો, અથવા તો એવું તમારી ચેનલ છે પણ ક્યાંક તમે ગૂંચવાઓ છો અને તમારી ને મારી સમસ્યા એક નીકળે છે, તો એમાંથી તમને કોઈ ઉકેલ મળી જાય છે એવું તમને જો આ વિડીયો સિરીઝમાંથી મળશે તો એ મારો પ્રયાસ છે, અને જો એવું થશે તો મને આનંદ થશે. તો ગયા એપિસોડમાં આપણે જે પ્રમાણે વાત કરી હતી કે યુટ્યુબ ચેનલ કેમ શરૂ કરવી જોઈએ અથવા તો શું જોઈને શરૂ કરવી જોઈએ, આજનો આપણો એપિસોડ છે એમાં એનું જે એનું જે મહત્ત્વ છે આપણે જે વિષયનું એ એ છે કે યુટ્યુબ ચેનલ શરૂ કરતાં પહેલાં તમારી કેટેગરી અથવા તો જોનર નક્કી હોવું જોઈએ. કેમ એ પણ હું મારા અનુભવ દ્વારા જ કહીશ. જો આ વસ્તુ જરૂરી એટલે છે કે કોઈ પણ તમારો વ્યૂઅર છે એ તમારી ચેનલ પર આવે તો એને ખબર પડે છે કે તમે કોના વિશે વાત કરો છો અને કરવાના છો. હું હવે મારો અનુભવ કહું. જૂન બે હજાર ત્રેવીસમાં હું મેં ફરીથી મારી ચેનલ એક્ટિવ કરી અને એ પહેલાં પણ હું મનોરંજન છે, ક્રિકેટ છે કે પછી પોલિટિક્સ છે અને બીજી આજુબાજુ કોઈ પણ ઘટના બનતી હોય એના વિશે હું વિડીયોઝ બનાવતો. મળતી મને રીચ મળતી, મને વ્યૂઅર્સ મળતા, પણ જે હવે મળ્યા છે એવા નહોતા મળતા. કેમ? તો છેલ્લા ત્રણ મહિનાથી હું એક સ્ટુડિયો સાથે સંકળાયેલો છું અને એમાં જે મારા પાર્ટનર છે એમણે મને આઈડિયા આપ્યો કે સિદ્ધાર્થભાઈ, હંમેશા કોઈ ચેનલ હોય એનું એક જોનર કે એક કેટેગરી હોય તો એ વધુ ચાલતી હોય છે. અગેન, આ કોઈ અલ્ગોરિધમ બેઝડ વાત નથી, આ બધી અનુભવથી સિદ્ધ થયેલી વાતો છે. એટલે મેં પણ વિચાર્યું અને એમણે મને ઉદાહરણ આપ્યું કે જો ફોર એક્ઝામ્પલ તમારો એક રિવ્યૂનો વિડીયો છે, એ જોઈને કોઈએ તમને સબસ્ક્રાઈબ કર્યા, પરમ દિવસે તમે બીજો વિડીયો મૂકશો, એ કદાચ ક્રિકેટ અથવા તો રાજકારણ ઉપર હોય અને એ વ્યક્તિનો એ વિષય નથી, તો એને એમ થશે કે આ તો ખોટું થયું, આ મેં ક્યાં સબસ્ક્રાઈબ કરી? તો કાં તો એ અનસબસ્ક્રાઈબ કરી દેશે અથવા તો એ તમારી ચેનલ પર પાછો નહીં આવે. પણ જો તમારા સળંગ મનોરંજન ઉપરના જ વિડીયોઝ હશે તો એ વ્યક્તિ વારંવાર અહીંયા આવશે અને એને ખબર છે કે તમે શું કહેવાના છો અને કયા વિષય ઉપર કહેવાના છો, અને એ એના રસનો વિષય છે, એટલે એ વારંવાર આવશે અને તમારો સબસ્ક્રાઈબર ટકી રહેશે. પ્લસ આવા એક નહીં પણ અનેક લોકો તમારી સાથે જોડાશે. હું તરત માની ગયો અને એટલે જ છેલ્લા ત્રણ મહિનાના તમે વિડીયોઝ જોશો તો બધા જ મનોરંજન કે એની સાથે સંકળાયેલા વિષયોથી જ જોડાયા છે. તો આનાથી આપણને આ ફાયદો થાય છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે અને મને જે રીતના ખ્યાલ આવી ગયો હતો કે જ્યારે પણ નવી યુટ્યુબ ચેનલ શરૂ કરો અથવા તો તમને એવું લાગતું હોય કે મારી અત્યારની ચેનલ જૂની છે પણ મને વ્યૂઅર્સ જોઈએ એટલા નથી મળતા અને એમાં જો તમે મિક્સ કન્ટેન્ટ આપતા હો તો વાંધો તો નથી, પણ જો તમારે તમારી ચેનલને ગ્રો કરવી હોય તો એક વિષય નક્કી કરી અને એને પકડી રાખો અને એના ઉપર વિડીયોઝ બનાવો. તો આ વિષય નક્કી કેમ કરવો, આ પણ એક પ્રશ્ન છે. તો એ પ્રશ્નનો જવાબ આપણે આવતા સોમવારે જોઈશું કે કયા વિષય ઉપર મારે મારી ચેનલ ચાલુ કરવી અથવા તો એના પર શિફ્ટ થઈ જવું. તો આ પ્રકારનો વિડીયો જો તમને ગમતો હોય અથવા અમારા પોડકાસ્ટ ગમતા હોય કે પછી અમારા ફિલ્મોના રિવ્યૂ ગમતા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પોતાના મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટમાં કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો, તમને કોઈ ફાયદો થયો કે નહીં, કે તમને કંઈ આમાંથી ટીપ મળી કે નહીં, અથવા તો તમારે શું ટીપ જોઈએ છે, જો એ મારા અનુભવમાં સામેલ હશે તો હું જરૂર તમારી સામે આગલા કોઈ વિડીયોમાં લાવીશ. તો ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.